સુરતના Varachha વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રી સ્થાપવાના વિરોધમાં સ્થાનિક લોકો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં સ્થાનિક મહિલાઓ સહિત મોટી સંખ્યામાં રહીશો જોડાયા હતા. Varachha વિસ્તારની આસપાસ આવેલી રહેણાંક સોસાયટીઓના લોકો એકત્રિત થઈ ધારદાર વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ સ્પષ્ટ જણાવ્યું કે રહેણાંક વિસ્તારમાં કોઈપણ પ્રકારની કોટેજ અને ઇન્ડસ્ટ્રીયલ કે કોમર્શિયલ પ્રવૃત્તિઓ મંજૂરી નથી અને સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો કે રાજકીય નેતાઓએ ફક્ત ચૂંટણી સમયે મત માંગવા આવે છે અને બાદમાં લોકોની સમસ્યાઓ પ્રત્યે કોઈ ધ્યાન આપતા નથી. જો તેમની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો આગામી ચૂંટણીમાં પોતાની તાકાત બતાવવાની ચીમકી પણ સ્થાનિકોએ આપી હતી. તો કોટેજ ઇન્ડસ્ટ્રીના આયોજન અને પ્લાનિંગને અટકાવવા તેમજ રદ કરવા માટે સ્થાનિકોએ સરકારી કચેરીઓમાં અરજીઓ કરી દીધી છે અને આ મુદ્દે જરૂરી કાનૂની કાર્યવાહી માટે અધિકૃત કોર્ટમાં પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. સ્થાનિકોએ Varachha ની આ જમીન પર કોઈ પણ પ્રકારની ઇન્ડસ્ટ્રીયલ, કોમર્શિયલ કે કોટેજ ઇન્ડસ્ટ્રીના આયોજન સામે સખત વિરોધ વ્યક્ત કર્યો છે અને વેપારીઓ, દલાલો તથા જાહેર જનતાને આ નોટિસ ગંભીરતાથી લેવાની અપીલ કરી છે.
અમે લોકો વીસ પચીસ વર્ષથી અહીંયા રહીએ છીએ અને આ જે વિસ્તાર છે ને એ રેસિડેન્શિયલ ઝોનમાં ગણાય છે અને અમારી બાજુમાં અત્યારે કોમર્શિયલ બુકિંગ ચાલુ છે. તો આ રસ્તો એવો છે કે જ્યાં અમારે આવવા જવા માટે ઓલરેડી અત્યારે ન્યુસન્સ છે જ કે ચોરી જેવું ને એવું ઘણા ખરા પ્રોબ્લેમ થાય છે રાતના આવવા જવા માટે, અને અમારે લેડીઝ માટે એ બધું બહુ ટફ પડે એવું છે રાતના નીકળવાનું. અને જો આ ઇન્ડસ્ટ્રીઝ આવી જાય તો અમારા માટે વધારે પડતો પ્રોબ્લેમ થાય એવું છે. એટલે અમારી માંગ એવી છે કે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ ને કોમર્શિયલનું બુકિંગ ના આવે, એના કરતાં રેસિડેન્ટ ઝોનમાં જો રેસિડેન્ટ આવે તો અમારા માટે વધારે સારું છે.
કે અહીંયા આ જેટલી સોસાયટીઓ છે બધી રેસિડન્ટ છે અને ત્યાં આ લોકો એમ્બ્રોઇડરી પાર્ક ને એવી ઇન્ડસ્ટ્રી લાવવા માંગે છે. હવે એમાં ખરેખર જી પ્લસ વન હોય એની જગ્યાએ જી પ્લસ ફાઇવ ને એવી રીતે ગેરકાયદેસર બાંધકામ કરીને ખોટી રીતે પાસિંગ કરાવીને અહીંયા લાવે છે. તો આને જવાબદાર આ કોર્પોરેટરો, ધારાસભ્યો આ બધા શું કરે છે કાંઈ ખબર નથી પડતી. આના પહેલા પણ એકવાર ઇન્ડસ્ટ્રીનું બુકિંગ મૂકેલું તો બધાએ જોરદાર વિરોધ કરેલો, ત્યારે બંધ રહેલો. તો આ ફરીવાર આટલા બધા પૈસા ખાઈને આવી રીતે આ બધું માથાભારે તત્વો કોણ આ કરે છે એનો સખત વિરોધ કરીશું અને ગમે એમ કરીને લડીશું, એનો બંધ જ રખાવશું. એટલે એ લોકોને પાક્કો મેસેજ જાય કે એ લોકો કાંઈ પણ એમ મન મનમાં માનતા હોય કે એમને મનમાની ચલાવી લેવામાં આવશે તો ચલાવી લેવામાં નહીં આવે.